ટેટ વન પરીક્ષાનું જાહેરનામું આવી ગયું છે એકથી પાંચ માટે. શિક્ષક યોગ્યતા કસોટી ટેટ વનનો કાર્યક્રમ નીચે મુજબ છે. જાહેરનામું પણ તારીખ ચૌદ દસ બે હજાર પચીસ, પેપરમાં જાહેરાત પ્રસિદ્ધ થવાની તારીખ છે પંદર દસ બે હજાર પચીસ અને ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો છે ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી બાર અગિયાર બે હજાર પચીસ. નેટ બેન્કિંગ મારફતે ફી ભરવાનો સમયગાળો છે ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી ચૌદ અગિયાર બે હજાર પચીસ. કદાચ સંભવિત તારીખ છે ટેટ વનની ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ. શૈક્ષણિક લાયકાતો આપણે જોઈએ તો ઓછામાં ઓછી એચએસસી પાસ અને તાલીમી લાયકાત આપણે બે વર્ષની પીટીસી કરેલું હોવું જોઈએ અથવા ચાર વર્ષની એલિમેન્ટરી એજ્યુકેશન ડિગ્રી પણ મેળવેલી હોવી જોઈએ અથવા બે વર્ષનું diploma in education special education હોય તો પણ ચાલી શકે છે. કસોટીનું માળખું રહેશે, બહુવિકલ્પી પ્રશ્નો રહેશે. આ કસોટીમાં એકસો પચાસ પ્રશ્નો આવશે અને પ્રશ્નપત્રનો સમયગાળો છે એકસો વીસ મિનિટનો રહેશે. તમામ પ્રશ્નો ફરજિયાત રહેશે. કસોટીનું સળંગ એક જ પ્રશ્નપત્ર રહેશે. દરેક પ્રશ્નો એક ગુણ રહેશે અને ઉત્તરમાં ચાર વિકલ્પો આપેલા હશે. સાચો વિકલ્પ આપણે પસંદ કરવાનો રહેશે અને આ પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ રહેતું નથી. S C, S T, S E B C, P H, E W S ઉમેદવારો માટે પરીક્ષા ફી છે બસો પચાસ તેમજ સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટે છે પરીક્ષાની ફી ત્રણસો પચાસ રૂપિયા. ફી આપણને પરત કરવામાં આવશે અને ફી ભરવાની પદ્ધતિ આપણે એટી કામથી, નેટ બેન્કિંગથી ફી ભરી શકીએ છીએ. પ્રશ્નપત્રનું માધ્યમ ગુજરાતી, અંગ્રેજી, હિન્દી એમ ત્રણ માધ્યમમાં લેવામાં આવશે. ઉમેદવારો કોઈ એક જ માધ્યમની પરીક્ષા આપી શકશે અને તેમાં કોર્સ આપેલો છે. બાળ વિકાસના પંદર ગુણ રહેશે તેમજ સમાવેશી શિક્ષણ, વિશેષ જરૂરિયાત બાળકો અંગે સમજ, અધ્યયન, શૈક્ષણિક સત્ર. વિભાગ બેમાં ગુજરાતી ભાષા રહેશે, તેમાં ત્રીસ ગુણ રહેશે. વિભાગ ત્રણમાં અંગ્રેજી ભાષા રહેશે, તેના પ્રશ્નો ત્રીસ ગુણના રહેશે. ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ પર ગુરુ વિજ્ઞાન વિભાગ ચાર છે, તેમાં ગણિત છે, તેમાં ત્રીસ ગુણ અને ત્રીસ પ્રશ્નો રહેશે. વિભાગ પાંચમાં પર્યાવરણ, સામાન્ય જ્ઞાન, શિક્ષણના વર્તમાન પ્રવાહ એ પણ ત્રીસ ગુણના પ્રશ્નો આવશે અને ત્રીસ પ્રશ્નો હશે. શૈક્ષણિક વર્તમાન પ્રવાહ છે એ પાંચ ગુણના રહેશે. અગત્યની સૂચનાઓ છે કે છેલ્લી તારીખ પછી આપણે ફોર્મ ભર્યા પછી નિયમિત વેબસાઇટ જોતા રહેવું જોઈએ અને આપણે Ojas dot Gujarat government dot પર એને વેબસાઇટની મુલાકાત લેતા રહેવું જોઈશે. સમગ્ર ફોર્મ અંગ્રેજીમાં ભરવાનું રહેશે અને આપણે Ojas dot Gujarat dot G O V dot in પર જઈને ભરવાનું રહેશે. ફોટોને સાઇન આપણે અપલોડ કરવાની રહેશે.
ઈલાન કેવો માર.